નજર કરીશું અમારી ખાસ રજૂઆત બમ્પર સ્ટોક પર. તો બમ્પર સ્ટોકમાં આજે હું લઈને આવ્યો છું ટાયર સ્ટોક્સમાંથી એક J K tyre and industries. J K ટાયરના સાપ્તાહિક ચાર્ટ્સ આજે હું તમારા માટે લઈને આવ્યો છું કે જેની અંદર જોવા મળે છે બેઝ ફોર્મેશન બહુ જ સરસ થયા છે બે વખત અને ત્યારબાદ વીકલી બેઝિસ પર ખરીદદારી છે. પ્લસ નીચે જે તમે કોલમ્સ જોઈ રહ્યા છો તેમાં વોલ્યુમ છે, એ તમે ખાસ જુઓ. વોલ્યુમ બેઝડ પાછલા ચાર અઠવાડિયામાં સારું બાઇંગ થઈ રહ્યું છે. આપો ગ્રાફિક્સ, સતત સારા વોલ્યુમ સાથે ખરીદદારી થઈ રહી છે. કંપનીનું પરિણામ સ્પેસિફિક ફંડામેન્ટલી પરફોર્મન્સ જુઓ ને તો સારું નથી રહ્યું. સેલ્સ ગ્રોથ ઓછો છે, આરઓઈ ઓછા છે. હવે આ સેલ્સ ગ્રોથ અને આરઓઈના સુધારવાની અપેક્ષા તમે અહીંયાથી રાખી શકો છો. વોલ્યુમ બેઝ બાઇંગ પણ છે અને સાથે સાથે પરિણામો બેઝ પર તમે જુઓ તો સ્ટોક સ્પેસિફિક પણ ટાયર સ્ટોક્સમાં અક્રોસ the board buying જોવા મળી રહ્યું છે. એટલે મને એવું લાગે છે કે જે already fifty two week high હતા તે તરફનો પહેલો ટાર્ગેટ તમારો અહીંયાથી ખાસ બની જાય, જેને પાંચસો ત્રીસ આસપાસ તમે ધ્યાન પર રાખી શકો છો. તો ટાર્ગેટ તમે આપી દો સ્ક્રીન પર પાંચસો ત્રીસ અને ત્યારબાદ છસો ને સાહીઠ સુધીના ટાર્ગેટ્સ મને એવું લાગે છે કે સ્ક્રીન પર બની શકે છે અને સ્ટોપ લોસ જે છે તે અંદાજે ત્રણસો પચાસ તમારે ધ્યાન પર રાખવો જોઈએ. લોંગ ટર્મ માટે થઈને મને એવું લાગે છે કે સારી જગ્યા છે જેકે ટાયર. ધીમી ગતિએ તમે એક્યુમ્યુલેશન કરો તો પણ તમને સારા રિટર્ન્સ બની શકે તેમ છે. યોમિક, આપની પસંદગી?
જી બિલકુલ, યસ. આજે મારા તરફથી રહેશે બમ્પર સ્ટોક તરીકે એ છે સીયુબી એટલે કે સિટી યુનિયન બેંક. આ સ્ટોક તમે જુઓ, એક ઇન્ટરેસ્ટિંગ તમે કહેવાય ને ટેકનિકલ સેટઅપ ઉપર જોવા મળે છે. આ ડેલી ચાર્ટ તમારા સ્ક્રીન ઉપર નજર કરો, રાઉન્ડ બોટમ ફોર્મેશન એકદમ કમ્પ્લીટ પૂર્ણ થયું અને જેવું પૂર્ણ થયું તમે નજર કરો ગઈકાલે આપણને એકદમ સાફ અપટિક જોવા મળી, એટલે કે ત્યાંથી એક બ્રેકઆઉટ જોવા મળ્યું છે. બ્રેકઆઉટમાં કોન્ફિડન્સ હતો, રાઈટ? અને તમે જુઓ તો ગઈકાલે ઓલમોસ્ટ જે ટોપ ઉપર જ આપણને ક્લોઝ થયું છે. વ્યૂ પોઝિટિવ રાખીશું. અને બીજું તમે નજર કરો વીકલી ચાર્ટ પણ લઈ લાવો. વીકલી ચાર્ટ તમે નજર કરશો તો ત્યાં પણ તમે જુઓ તો આપણને જે સેટઅપ જે બની રહ્યું છે, નજર કરો બે હજાર વીસના જાન્યુઆરી મહિનાની શરૂઆતથી લઈને અત્યાર સુધી જોશો એટલે ઓલમોસ્ટ સાડા પાંચથી છ વર્ષનો વચ્ચેનો સમયગાળો થાય છે. પોણા છ વર્ષ ઇવન મારે કહેવું જોઈએ, પોણા છ વર્ષમાં તમે જોશો ને તો ઓલમોસ્ટ આ રાઉન્ડ બોટમ ત્યાં પણ કમ્પ્લીટ થયું છે. નીચે ટ્રિપલ ટોપ બને છે અને ઉપર ડબલ ટોપ હવે બનવાની તૈયારી છે અને ઉપર ડબલ ટોપ જે બની રહ્યું છે બસો પચાસનું લેવલ છે. એ પહેલાં તો એ ટાર્ગેટ રાખીશું જ, એટલે બસો પચાસનો પહેલો ટાર્ગેટ અને એ લેવલ જો તમારું અહીંથી કમ્પ્લીટ થશે એટલે કે પોણા છ વર્ષનું આપણને અહીંથી બ્રેકઆઉટ મળશે અને એ બ્રેકઆઉટ મળ્યું તો આપણને ઉપર બસો એંસી સુધીના આપણને લેવલ જોવા મળશે. એટલે કે પહેલાં શોર્ટ ટર્મ માટે બસો પચાસ અને બીજો આપણે બસો એંસી, આ બે લેવલ છે સિટી યુનિયન બેંક માટે રાખીશું અને રિસ્ક રિવોર્ડ આપણે એકદમ ફેવરેબલ છે, માત્ર બસો બત્રીસનો આપણે સ્ટોપ લોસ તરીકે ફોલો કરીશું. એટલે આજના દિવસે મારા તરફથી રહેશે એ છે city union bank. Yes.
Union bank, okay. તો તમે શોર્ટ ટર્મ માટે તમે ત્યાં ધ્યાન રાખી શકો છો અને સાથે સાથે લોંગ ટર્મ માટે તમારે જેકે ટાયર પર નજર રાખવાની છે.